આપ જોઈ રહ્યા છો Live Darbhavati ન્યૂઝ. ડભોઈ પંથકમાં વહેલી સવાર વરસાદ પડ્યા બાદ બપોરે પૂર્ણ મેઘરાજાની એન્ટ્રી. નગરના ST depot, college road, Sarita crossing, Sinor ચાર રસ્તા, થરવાડા ચોકડી સહિત સમગ્ર નગરમાં વરસાદ. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદે ધમધમાટી બોલાવી. સાઠોદ, વઢવાણા, ફરતીકુઈ, વેગા, પીસાઈ, વસઈ સહિત ગામોમાં વરસાદી માહોલ. પંથકમાં સારો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી. સતત ત્રીજા દિવસે અસહ્ય ગરમીને અને બફારા વચ્ચે સાર્વત્રિક વરસાદ. ડભોઈ નગર તાલુકામાં વિવિધ વિસ્તારોમાં રોડ ઉપર પાણી દેખાયા.
કેટલા વાગે જવાના? આ પેલા ભાઈ લઈ જાય.